નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક સત્ય ઘટના વિશે. બાકીની ચાર આંગળીઓ ઈર્ષાથી બળી જતી હોય છે, જ્યારે મારી લાડલી મારી એક આંગળી પકડીને ચાલતી હોય છે. આ ઘટનાને સત્તર વર્ષ થયા, પણ ડૉક્ટર મહેતાને એવું લાગે છે જાણે સત્તર મિનિટ્સ થઈ હોય. રજે રજ વાત તાજી છે. મેલાઘેલા કપડાં પહેરેલા પતિ પત્ની એમની એકમાત્ર દીકરી ઈશાનીને લઈને ક્લિનિકમાં આવ્યા હતા અને બાળકીને ટેબલ પર મૂકીને બોલ્યા હતા, હવે આ દીકરી તમને સોંપીએ છીએ. ઘણા બધા દવાખાના ફરી વળ્યા. એકનું એક નિદાન અને એકની એક દવા. દીકરી સાજી થતી ન હતી. કોઈએ કહ્યું કે ડૉક્ટર મહેતા પાસે જાઓ. મહેતા સાહેબ ડૉક્ટર નથી પણ ભગવાન છે. એમના હાથમાં જસ રેખા છે એટલે તમારી પાસે આવ્યા છીએ. હવે આ દીકરીને મરવા દેવી કે જીવાડવી એ તમારે જોવાનું છે. વાત તો સાચી છે. ડૉક્ટર મહેતા વિશે લોકોમાં જામેલી ખ્યાતિ એ અફવા નહીં પણ હકીકત હતી. તેઓ એક હોશિયાર પીડિયાટ્રિશિયન તો ખરા જ, પરંતુ સાથે સાથે સાચા અર્થમાં માણસ પણ હતા. લોકો એમને ભગવાન માનતા હતા, પણ ડૉક્ટર મહેતા ભગવાનમાં માનતા હતા. રોજ સવારે પોતાના પ્રાઇવેટ ક્લિનિકની શરૂઆત તેઓ ભગવાનની છબી સામે દીવો અને પૂજાપાઠ સાથે કરતા હતા. એમનો પચીસ જણાનો સ્ટાફ આ વિધિમાં જોડાતો હતો. તેમના કન્સલ્ટિંગ રૂમમાં ટેબલ પર ચોવીસ કલાક શુદ્ધ ઘીનો દીપક પ્રજ્વલિત હતો. ટેબલ પર તાજા ફૂલોનો ઢગલો શોભતો હતો. તેમની સારવાર માટે આવતું દરેક બાળક એમને મન ભગવાન હતું. ઉત્તમ સારવારમાં ઉત્તમ ભક્તિ મળે તો શ્રેષ્ઠ પરિણામ કેમ ન મળે? ડૉક્ટર મહેતાએ બાળકીની તકલીફો વિશે પૂછ્યું. જાણવા મળ્યું, વારંવાર તાવ આવે છે, હાડકાં દુખે છે, અશક્તિ લાગે છે. દીકરી ખાતી નથી, રમતી નથી, આખો દિવસ રડતી રહે છે. શરીર ગળતું જાય છે. ડૉક્ટર મહેતાએ બીજા ડૉક્ટરોની ફાઇલો હાથમાં લીધી. બધાનું નિદાન એક જ હતું કે ઈશાનીને ઓસ્ટિયોપોરોસિસની બીમારી હતી. દરેક ડૉક્ટરે અલગ અલગ સમયે ઈશાનીને જે હાડકાના દુખાવાની ફરિયાદ કરે એ હાડકાના એક્સરે પડાવ્યા હતા.
ડૉક્ટર મહેતાએ એ બધા ફોટા જોઈ લીધા. એ પછી ડૉક્ટરે ઈશાનીને તપાસવાનું શરૂ કર્યું. વિગતવાર પૂછપરછ પણ કરી. એમણે સાચું નિદાન શોધી કાઢ્યું. ઈશાનીને હાડકાના સાંધામાં જરા પણ દુખતું ન હતું. તેનો દુખાવો બે સાંધા વચ્ચે રહેલા મુખ્ય હાડકામાં થતો હતો. બીજી ફરિયાદ અવારનવાર તાવ આવવાની હતી. આ બંને બાબતોને ઈશાનીના ચહેરાની, જીભની અને આંખોની ફિક્કાશ સાથે જોડી દેવામાં આવે તો નિદાનનો ચહેરો સ્પષ્ટ થઈ જતો હતો. ડૉક્ટર મહેતાએ ખૂબ જરૂરી પ્રશ્નો પૂછ્યા. તમે ક્યાંના? જવાબ મળ્યો, અમે અમરેલી ગામમાં રહીએ છીએ. ડૉક્ટર મહેતાએ માથું ધૂણાવ્યું. આ ગામ એમના દિમાગમાં આવકાર પામી રહેલા નિદાનનો અધૂરો હિસ્સો પૂરો કરીને આપતું ન હતું. એમણે ફરીથી પૂછ્યું, તમારું મૂળ વતન અમરેલી છે કે પહેલાં બીજે ક્યાંય રહેતા હતા? તમારી જ્ઞાતિ જણાવો. ઈશાનીની માએ માહિતી આપી, અમરોલીમાં અમે એક દોઢ વર્ષથી રહીએ છીએ. મૂળ તો અમે ડાંગ આહવાના આદિવાસી. આ સાંભળતાની સાથે જ પેલો અધૂરો ખૂણો પૂરો થઈ ગયો. ડૉક્ટર મહેતાએ તરત જ એક લેબોરેટરીમાં ફોન કર્યો અને પેથોલોજિસ્ટ સાથે વાત કરી. એક નાની દીકરીને મોકલું છું, તેનો બ્લડ ટેસ્ટ કરવાનો છે. એના રેડ બ્લડ સેલ્સ તમે જાતે તપાસજો. ટેકનિશિયન ઉપર આ કામ ન છોડી દેશો. ઈશાનીને સિકલ સેલ એનિમિયા હોય એવું લાગે છે. આપણા દેશમાં બધા જ ધર્મો, જાતિઓ અને જ્ઞાતિઓને સમાન ગણવામાં આવી છે. ન્યાત-જાત ભેદભાવ હવે રહ્યા નથી. પરંતુ કેટલાક જીનેટિક કારણોસર અમુક ખાસ બીમારીઓ ચોક્કસ જાતિ કે જ્ઞાતિમાં વિશેષ જોવા મળે છે. આનું કારણ આનુવંશિકતામાં રહેલું છે. કેટલીક બીમારીઓ સિંધીઓ અને લુહાણામાં વધુ જોવા મળે છે, તો કેટલીક બીમારીઓ આદિવાસીઓમાં. સિકલ સેલ ડિસીઝ એક એવી બીમારી છે જેમાં લોહીમાં રહેલા રક્તકણો ગોળાકાર હોવાને બદલે દાંતરડાના આકારમાં હોય છે. પરિણામે એમની ઓક્સિજનનું વહન કરવાની ક્ષમતા ઘટી જાય છે. આવું બાળક વારંવાર તાવનો ભોગ બનતું રહે છે.
ફિક્કાશને કારણે સુસ્ત રહ્યા કરે છે અને એ વારાફરતી હાડકાના દુખાવાનો ભોગ બને છે. બાળક ચીડિયું, નિસ્તેજ અને અલ્પવિકસિત રહી જાય છે. પેથોલોજી લેબોરેટરીના બ્લડ રિપોર્ટ આવી ગયા. ડૉક્ટર મહેતાએ કરેલ ક્લિનિકલ ડાયગ્નોસિસ પર લેબોરેટરીએ મહોર સારી દીધી. હવે વાત આવી સારવારની. ઈશાનીની માએ તો પ્રથમ દિવસે જ કહી દીધું હતું, સાહેબ, અમે સાવ ગરીબ છીએ. મજૂરી કરીને પેટનો ખાડો પૂરીએ છીએ. તમારી પૂરી ફી તો અમે નહીં ચૂકવી શકીએ પણ વધુ મહેનત કરીને જેટલું કમાઈશું એટલું તમને. ડૉક્ટર મહેતાએ એ દિવસે જ નક્કી કરી લીધું હતું કે આવા ગરીબ પતિ-પત્ની પાસેથી ફી ન લેવાય. ટેબલ ઉપર મૂકેલા દીપકની જ્યોતની સાક્ષીએ એમણે કહ્યું, હું ફી પેટે એક પણ પૈસો નહીં લઉં. આજે પણ નહીં અને ક્યારેય પણ નહીં. આ બીમારી પાંચ પંદર દિવસમાં મટી જાય તેવી ન હતી. આ તો જીવનભરની સંગાથી હતી. એમાં કંઈક અંશે રાહત આપી શકાય. ડૉક્ટર મહેતાએ ફોલિક એસિડ તથા અન્ય વિટામિન્સ સ્વખર્ચે આપવાનું શરૂ કર્યું. તાવના મારણ માટે પેનિસિલિન શરૂ કર્યા. અવારનવાર ઈશાનીને હોસ્પિટલમાં દાખલ કરવી પડતી હતી. એના પૈસા પણ ડૉક્ટર મહેતાએ ક્યારેય સ્વીકાર્યા નહીં. ભારતના સાવ છેવાડાના પરિવારની કહી શકાય એવી સેવન ક્લાસ છોકરીને ફર્સ્ટ ક્લાસ ટ્રીટમેન્ટ મળવામાં આવી. આજે આ ઘટનાને સત્તર વર્ષ થયા. ઈશાની હવે વીસ વર્ષની થઈ ગઈ છે. એનું ગ્રેજ્યુએશન પૂરું કરવાની તૈયારીમાં છે. એના મા-બાપ આટલી સારી માવજતના બદલામાં શું આપી શક્યા હશે એની કલ્પના કરો. જેટલી વાર મા-બાપ ઈશાનીને લઈને સારવાર આવ્યા એટલી વાર એ ગરીબ દંપતીએ ડૉક્ટર મહેતાના પગ આગળ ઝૂકીને આંસુનો અભિષેક કર્યો છે. એક એક આંસુનું મૂલ્ય હજારો રૂપિયા માની શકાય. ઈશાનીને મળતા એકાદ રૂપિયા જેટલા પોકેટ મનીમાંથી દર મહિને અડધી રકમ બચાવીને એ દીકરી પોતાના જીવનદાતા ડૉક્ટર માટે કોઈને કોઈ ભેટ લાવતી રહી. ક્યારેક કોઈ સોફ્ટ ટોય, ક્યારેક નાનકડો વોલ તો ક્યારેક ગુલાબના ફૂલો. એણે આપેલી દરેક ગિફ્ટ ડૉક્ટર મહેતાએ પોતાના ડ્રોઈંગરૂમમાં અને બેડરૂમમાં સુંદર જગ્યાએ સાચવી રાખી છે. દર વર્ષે ડૉક્ટરના જન્મદિવસ પર ઈશાની કંઈક ને કંઈક ગિફ્ટ આપતી જ રહી છે. એકવાર ઈશાનીની મા મોટી તપેલીમાં પાપડના લોટનું ખીચું રાંધીને લઈ આવી. એ જોઈને સિસ્ટર પૂછી બેઠી, આ શું લઈ આવ્યા? માએ જવાબ આપ્યો, અમારી ઝૂંપડીમાં બીજું તો શું હોય? ખીચું લઈ આવી છું. એમાં મારો પ્રેમ નાખ્યો છે. ડૉક્ટર સાંભળી ગયા. ખીચોખીચ ભરાયેલા દવાખાનામાં એમણે ખીચું બ્રેક જાહેર કર્યો. સ્ટાફના બધા જ માણસોને બોલાવી લીધા. બધાએ ભાવપૂર્વક હોટલ હટમાં બનેલી આ સેવન કોર્સ મિજબાની માણી. ખીચામાં નમકનો સ્વાદ હતો અને આંખોમાં આંસુની નમકીની. સામાન્ય રીતે કોઈ પણ બાળક ત્યાં સુધી બાળક રહે છે જ્યાં સુધી જ એ બાળરોગ નિષ્ણાતનો દર્દી ગણાય છે. વર્તમાનમાં આ ઉંમર વધીને સોળ અઢાર વર્ષ સુધી સ્વીકારવામાં આવી છે. એકવાર બાળક મોટું થઈને પુખ્ત બની જાય તે પછી એની સારવારનો હવાલો ફિઝિશિયનને મળે છે. ઈશાની તો વીસ વર્ષની થઈ ચૂકી છે. છેલ્લે જ્યારે ઈશાની અને એની મા ડૉક્ટરને મળવા આવ્યા હતા ત્યારે માની આંખમાં આંસુ હતા અને હોઠો પર આ સવાલ હતો, સાહેબ, હવે મારી દીકરીના લગ્ન થશે, એ સાસરે જશે, એને સારા દિવસો રહેશે, એ પછી એની સારવાર કોણ કરશે? ડૉક્ટરો તો ઘણા મળશે, પણ તમારા જેવા ભગવાન ક્યાં મળશે? ડૉક્ટર મહેતા ઈશાનીની પીઠ થાબડીને જવાબ આપે છે, આ દેશમાં ગામે ગામ સારા ડૉક્ટરો હોય જ છે. બહુરત્ના વસુંધરા. જે ડૉક્ટરના દવાખાનામાં અથવા દિલમાં દીપકનું અજવાળું દેખાય ત્યાં બેધડક પહોંચી જજો. તો મિત્રો, આવા જ નવા નવા અને દરેકને ખૂબ જ જીવન ઉપયોગી એવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.
એ તને બે એકલા કે હે?
હા, સારું થયું વિડીયો પૂરો થઈ ગયો પછી તમે ગુડાણ્યું તો.
નકર હું બોલે એ હમણાં કે.